નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણું કુશવાહા સ્ટોક એનાલિટિક્સમાં. તો મિત્રો, આજે આપણે શીખીશું કે મુવિંગ એવરેજને કેવી રીતે આપણે યુઝ કરાય કે આપણા માટે ઇફેક્ટિવલી કામ કરે. જો મુવિંગ એવરેજને યુઝ કરીને આપણે એને સપોર્ટ અને રેઝિસ્ટન્સ તરીકે વાપરી શકાય, બરાબર? મુવિંગ એવરેજને આપણે સપોર્ટ અને રેઝિસ્ટન્સ તરીકે વાપરી શકાય અને એને એસઆર ફ્લિપ એટલે કે મુવિંગ એવરેજનો રોલ રિવર્સલ તરીકે બી વાપરી શકાય. તો મુવિંગ એવરેજ એક ઇફેક્ટિવલી સપોર્ટ રેઝિસ્ટન્સ તરીકે બી કામ કરે છે, એ આજે આપણે શીખીશું. તો મિત્રો, જો તમે અમારા ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય, આ તમને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા કે આવતી બીજી સેશન જે છે સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે. તો મિત્રો, ચાલો આપણે ચાર્ટ ઉપર જઈશું અને ચાર્ટ ઉપર જઈને પ્રેક્ટિકલી આપણે પ્રેક્ટિસ કરીએ કે મૂવિંગ એવરેજ છે એ કેવી રીતે સપોર્ટ અને રેઝિસ્ટન્સ તરીકે કામ કરે છે. ચાલો તો મિત્રો, ચાલો આપણે શીખીએ કે મૂવિંગ એવરેજ શું હોય અને એને આપણે કેવી રીતે યુઝ કરાય કે આપણા માટે ઇફેક્ટિવલી કામ કરે, બરાબર? તો સૌથી પહેલાં તો હું મૂવિંગ એવરેજ પ્લોટ કરી દઉં. અહીંયા જુઓ, ઇન્ડિકેટર લખેલું છે એફએક્સ, ત્યાં જવાનું, બરાબર? હવે ત્યાં આપણે સિમ્પલ મુવિંગ એવરેજ લખવાનું, બરાબર? SMA લખવાનું. શું લખવાનું? SMA. અહીંયા જોઈ લો, SMA, બરાબર? સ્મૂથેડ મૂવિંગ એવરેજ, બરાબર? બરાબર. તો મૂવિંગ એવરેજ આપણે જનરલી માર્કેટમાં, કોઈ બી માર્કેટમાં જે વપરાય છે એ 20 ડે એટલે કે 20 પિરિયડના મૂવિંગ એવરેજ વધારે વપરાય છે અને વધારે સારી રીતે કામ કરે છે 20 પિરિયડના મૂવિંગ એવરેજ. પણ અહીંયા આપણે સૌથી પહેલાં એનું ડેફિનેશન શીખીશું કે મૂવિંગ એવરેજ એટલે કે શેનું મેજરમેન્ટ કરે, મૂવિંગ એવરેજ શેનું મેજરમેન્ટ કરે છે. તો ધારો કે આપણે 20 પીરિયડ મૂવિંગ એવરેજ આપણે વાપરીએ છીએ, બરાબર? તો આના મતલબ શું થાય? આના મતલબ એ થાય કે પાછળના જે 20 ડેઝ છે, બરાબર? પાછળના જે 20 ડેઝનો જે ડેટા છે, ધારો કે અહીંયા હું બતાવું તમને, અહીંયાથી આ ડેલી ચાર્ટ છે બ્રિટાનિયાનો, બરાબર? તો અહીંયાથી આ જોઈ લો, અહીંયાથી પાછળના જે 20 ડેઝ છે, 20 ડેનો જે ડેટા છે અહીંયા જોઈ શકો તમે, 1 2 3 4 5 6 7 8 9, બરાબર, 10, આ રીતે અહીંયા 20 ડે સુધી, 20 દિવસ સુધીનો જે ડેટા છે એનો એવરેજ, એનો એટલે કે એને એવરેજ કાઢીને અને એના 20થી એને ભાગ દેવામાં આવશે, બરાબર? પછી જે ડેટા આવશે એનાથી મૂવિંગ એવરેજ પ્લોટ થશે, અપ સાઈડ કે ડાઉન સાઈડ, બરાબર? આના વિશે જે થિયરી છે એ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટાઈપ કરીને આપીશ, બરાબર? તો હવે મૂવિંગ એવરેજ મિત્રો એક લેગિંગ ઇન્ડિકેટર છે, બરાબર? એટલે કે પ્રાઇઝનું ફોલો કરે છે. મૂવિંગ એવરેજને યુઝ કરીને આપણે એ ડિસાઇડ કરી શકીએ કે પ્રાઇઝ અપ ટ્રેન્ડિંગમાં છે કે ડાઉન ટ્રેન્ડિંગમાં છે, બરાબર? તો ચાલો આપણે જોઈએ. તો મિત્રો, અહીંયા એક વાત શીખવા જેવું છે કે જે મૂવિંગ એવરેજ, જે કોઈ બી પિરિયડના મૂવિંગ એવરેજ, ધારો કે 20 પિરિયડના હોય કે 10 પિરિયડના હોય કે 7 પિરિયડના હોય, કોઈ બી મૂવિંગ એવરેજ, ધારો કે આ 20 પિરિયડનો મૂવિંગ એવરેજ, બરાબર? અહીંયા જે અપ ટ્રેન્ડ છે, લાવો તમને એક ટ્રેન્ડ લાઇન દોરીને બતાવું. અહીંયા જે અપ ટ્રેન્ડિંગ માર્કેટ છે, બરાબર? અહીંયાથી જો 20 પિરિયડનું મૂવિંગ એવરેજ અહીંયા અપ ટ્રેન્ડિંગ માર્કેટમાં એકદમ સારી રીતે કામ કરે છે, બરાબર? સપોર્ટ તરીકે કામ કરે છે, બરાબર? પણ આ જ મૂવિંગ એવરેજ અને આ જ સ્ટોકમાં, આ બ્રિટાનિયાનો સ્ટોક છે, આ મૂવિંગ એવરેજ 20 પિરિયડનો અને આ જ સ્ટોકમાં ડાઉન ટ્રેન્ડિંગ માર્કેટમાં સરખી રીતે કામ ના કરે. આ તમે સામે જોઈ શકો. અહીં આવો, અહીંયાથી ટ્રેન્ડ રિવર્સ થયો. આ જોઈ લો, આ કેવી રીતે કામ કરે અને અહીંયા કેવી રીતે કામ કરે. જો એકદમ સપોર્ટ તરીકે અહીંયા સપોર્ટ લે છે, પછી પ્રાઇઝ ઉપર જાય, સપોર્ટ લે, પ્રાઇઝ ઉપર જાય, સપોર્ટ લે છે, પ્રાઇઝ ઉપર જાય, એવી રીતે. પણ અહીંયા જો, તો આપણે ગમે ત્યારે મૂવિંગ એવરેજ યુઝ કરીએ, બરાબર, ટ્રેડિંગમાં, એનાલિસિસમાં, તો આપણે ધ્યાન રાખવાનું કે જે મૂવિંગ એવરેજ અપ ટ્રેન્ડિંગ માર્કેટમાં જે સ્ટોકમાં કામ કરતું હોય એ જ સ્ટોકમાં જો ડાઉન ટ્રેન્ડિંગ માર્કેટમાં આપણે મૂવિંગ એવરેજ, એ જ મૂવિંગ એવરેજ યુઝ કરવાનું હોય તો એનો ટાઈમ ફ્રેમ આપણે એનો જે પિરિયડ છે એનો આપણે ચેન્જિંગ કરવું પડે. એમાં જોઈ લો, હું ચેન્જિંગ કરું અહીંયા સામે, અહીંયા આવો. હવે આપણે એને શું કરશું? 10 પિરિયડનું મૂવિંગ એવરેજ લઈને જોઈએ કે 10 પિરિયડનું મૂવિંગ એવરેજ શું કહે છે. જો 10 પિરિયડનું મૂવિંગ એવરેજ આપણે લીધું, બરાબર?
તો આ એક રેઝિસ્ટન્સ તરીકે કેવી રીતે કામ કરે જોઈ લો. હવે આમાં શું કરીએ કે થોડીક હજી આને જે ટાઈમ પિરિયડ છે એને ઓછું કરી નાખીએ. જુઓ, 7 પિરિયડ કરી દઈએ. અહીંયા જુઓ, એક મિનિટ. જુઓ, હવે આપણે શું કર્યું આમાં, અહીંયા જુઓ, અહીંયા અપ ટ્રેન્ડિંગ માર્કેટમાં ડેલી ચાર્ટ ઉપર બ્રિટાનિયાનો સ્ટોક છે, બરોબર? અહીંયા જોઈ લો, બ્રિટાનિયાનો સ્ટોક છે. અપ ટ્રેન્ડિંગ માર્કેટમાં 20 પિરિયડનો મૂવિંગ એવરેજ સારી રીતે કામ કરતું હતું, પણ એ જ સ્ટોકમાં ડાઉન ટ્રેન્ડિંગ માર્કેટમાં 7 પિરિયડનું મૂવિંગ એવરેજ, બરાબર, 7 પિરિયડનું મૂવિંગ એવરેજ સારી રીતે કામ કરે છે, બરાબર? આ લાઈવ એક્ઝામ્પલ છે. તો આપણે ગમે ત્યારે ભાઈ કોઈ બી સ્ટોકમાં, કોઈ બી ઇન્ડાઇસીસમાં મૂવિંગ એવરેજ યુઝ કરતા હોય તો આ વાતનું ધ્યાન રાખવાનું, આ ખાસમ ખાસ ધ્યાન રાખવાનું કે મૂવિંગ એવરેજ જે અપ ટ્રેન્ડિંગ માર્કેટમાં, કોઈ બી સ્ટોકમાં અપ ટ્રેન્ડિંગ માર્કેટમાં કોઈ બી મૂવિંગ એવરેજ સારી રીતે કામ કરે છે, તો એ જ મૂવિંગ એવરેજ બીજા સ્ટોકમાં એ સારી રીતે કામ નહીં કરે. કેમ ના કરે? કેમ કે પ્રત્યેક સ્ટોકનું મોમેન્ટમ અલગ હોય, જુદું હોય ને, પ્રત્યેક સ્ટોકનું મોમેન્ટમ અલગ હોય, પ્રત્યેક સ્ટોકની વોલેટિલિટી હોય, અસ્થિરતા હોય, ફ્લક્ચ્યુએશન હોય, એ અલગ અલગ હોય. આ કારણે આવું થાય, બરાબર? તો એ આપણે શીખ્યા કે મૂવિંગ એવરેજ સપોર્ટ રેઝિસ્ટન્સ તરીકે કેવી રીતે કામ કરે, બરાબર? મૂવિંગ એવરેજ બધા સ્ટોકમાં અલગ અલગ કામ થાય, બરાબર? હવે એના અનુકૂળતા મુજબ આપણે ટાઈમ ફ્રેમ ચેન્જ કરવું પડે, બરાબર? પિરિયડ ચેન્જ કરવું પડે. હવે એક યુનિક વે છે. હવે આપણે શું, આપણે રિસર્ચ કર્યા પછી એમાં એક ટ્વિસ્ટ દેખાય આપણને, અમને એક ટ્વિસ્ટ દેખાય, એ તમને આજે બતાવીશું. તો મિત્રો, જનરલી આપણે શું કરતા હોઈએ કે આપણે 20 પિરિયડના મૂવિંગ એવરેજ વાપરતા હોઈએ, બરાબર, કોઈ બી સ્ટોકમાં. તો હું 20 પિરિયડ અહીંયા નાખી દઉં તમને સમજાવવા માટે, બરાબર? હવે 20 પિરિયડનો કે કોઈ બી આપણે એક સિંગલ મૂવિંગ એવરેજ વાપરીએ, બરાબર? સિંગલ મૂવિંગ એવરેજ આપણે વાપરીએ તો આપણને તો એવું ખબર છે કે હા, એ આ મસ્ત મજાનો અહીંયા સપોર્ટ તરીકે કામ કરે છે. જો પણ મિત્રો, જો આપણે આ મૂવિંગ એવરેજનો બેન્ડ એટલે કે ડબલ મૂવિંગ એવરેજ આપણે વાપરીએ એક સાથે, તો એનો વાપરવાનો ફાયદો, લાભ શું છે એના વિશે વાત કરીએ. આવો પહેલાં હું પ્લોટ કરી દઉં એક બીજો મૂવિંગ એવરેજ, બરાબર? SMA, એક મિનિટ, હા, એસ, સોરી, હા, SMA, બરાબર, સ્મૂથેડ મૂવિંગ એવરેજ. આવો આજે બીજો પ્લોટ કર્યો ને એને આપું 10, બરાબર, 10 પિરિયડનું મૂવિંગ એવરેજ, બરાબર. હા જુઓ, આ જે સ્ટોક છે આ 20 પિરિયડનું મૂવિંગ એવરેજ, આ જે જાંબુની રંગનો છે ને, જાંબુ રંગના, એ 20 પિરિયડનો છે અને આ 10 પિરિયડનો છે, બરાબર. તો આપણે મૂવિંગ એવરેજના બેન્ડ તરીકે યુઝ કરીએ, એટલે કે ડબલ મૂવિંગ એવરેજ યુઝ કરીએ તો આપણને ફાયદો શું થાય એ જો જાણો. આ જુઓ, પ્રાઇસ અહીંયાથી બ્રેકઆઉટ થઈને રેલી કર્યો, base rally base rally base rally base rally base, બરાબર, આ રીતે જાય છે બેઝ. પણ અહીંયા જુઓ, જો આપણે સિંગલ મૂવિંગ વાપર્યા હોત, બરાબર, અહીંયા તો અહીંયા આપણને શું લાગે કે અહીંયા આપણને શું લાગે છે કે આ મૂવિંગ એવરેજને નીચે નીચે સુધી બ્રેકડાઉન થયો છે, બરાબર. તો અહીંયા કોઈ બી હોય અહીંયા ગભરાઈ જશે કે ના, હવે અહીંયાથી નીકળી જવું પડશે. પણ તમે ડબલ મૂવિંગ એવરેજ વાપર્યા છો કે વાપરો છો તો તમને એક કન્વિક્શન આવશે કે ના, હજી આ ટ્રેન્ડમાં જોશ બાકી છે, હજી આ ટ્રેન્ડમાં માવો બાકી છે. તો તમે અહીંયા આ કેન્ડલસ્ટિક, જો તમને કેન્ડલસ્ટિક વાંચતા આવડતું હોય, બરાબર, કેન્ડલસ્ટિકનો સાયકોલોજી તમે સમજતા હોય તો તમને ખબર પડી જશે કે ના, હજી આ ટ્રેન્ડમાં જોશ હજી બાકી છે. તો શું તમે 2 દિવસ 1 દિવસ તમે રાહ જોશો. તો જેવી રીતે આપણે સપોર્ટ રેઝિસ્ટન્સને એક ઝોન તરીકે યુઝ કરીએ, એવી રીતે જ મૂવિંગ એવરેજને બી ઝોન તરીકે યુઝ કરીએ, બરાબર. આ કોન્સેપ્ટ પૂરો. જો તમને ના ખબર પડતું હોય તો બિંદાસ તમે કોમેન્ટ કરી શકો અને તમે ફરીથી પહેલાં વિડીયો જોજો રિવર્સ કરીને કે કોઈ ટોપિક બાકી નહીં ને. અને અહીંયા જો એ કોન્સેપ્ટ થઈ ગયું. હવે મૂવિંગ એવરેજ રોલ રિવર્સલ તરીકે કેવી રીતે કામ કરે આ જોઈ લો, જોઈ લો અહીંયા.
પહેલાં અહીંયા સપોર્ટ તરીકે કામ કરતું હતું, બરાબર? હવે આ રેઝિસ્ટન્સ તરીકે કામ કરે છે. એટલે કે આમાં શું થયું? પહેલાં આપણે આના પહેલાંના જે સેશન હતા એમાં આપણે શું શીખ્યા કે જે સપોર્ટ રેઝિસ્ટન્સનો ઝોન હોય, બરાબર? પહેલાં સપોર્ટ તરીકે કામ કરે, પછી રેઝિસ્ટન્સ તરીકે કામ કરે, તો એને શું કહેવાય? એસઆર ફ્લિપ કહેવાય. એવી રીતે આમાં પહેલાં અહીંયા સપોર્ટ તરીકે કામ કરતો હતો, હવે રેઝિસ્ટન્સ તરીકે કામ કરશે, એટલે મૂવિંગ એવરેજનો રોલ રિવર્સલ, બરાબર? તો મિત્રો, આ છે મૂવિંગ એવરેજનો યુઝ કરવાનું એક યુનિક વે, બરાબર? આ વિડીયો તમને પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર અવશ્ય કરજો કે બીજાને બી આવું વેલ્યુએબલ ઇન્ફોર્મેશન મળે. જય હિન્દ.